આ આપણા પેટનો ભાગ છે, તો એમાંય ઊંચા નીચું જગ્યા. હવે તમને એમ થાય છે કે આ કેમ કરો છો? આપણું વિશેષ જે દ્વાર છે ક્યારે એનું પેલા લેવલ કર્યું.
હાલો, આવી જાઓ, એક એક આવો એક.
દીકરાના પૈસા મુજો.
નમસ્કાર મિત્રો, હું છું સુભાષ સિંહ અને આપ જોઈ રહ્યા છો Devbhumi news. Jalaram Annapurna charitable trust તથા દ્વારકાનું રાધે ડિફરન્ટલી, આ બંને જે ગ્રુપ છે તેના દ્વારા આજે દ્વારકામાં ખૂબ જ સારું એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એકંદરે આપણે કહીએ તો ભગવાન દ્વારકાધીશ કરે કે તમામ લોકો સ્વસ્થ અને નિરોગી રહે, પણ તે છતાં પણ શરીરમાં ક્યાંક ને ક્યાંક ઉંમરવશ અથવા અન્ય લીધે એક તકલીફ પડતી હોય છે. ત્યારે આજે દ્વારકામાં એક સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે રસિકભાઈ જોડાયા છે. રસિકભાઈને પૂછશું, રસિકભાઈ, આજે જ્યારે એક સુંદર આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન છે તે શું હતું?
જય દ્વારકાધીશ. સામાન્ય રીતે તો ઘણી બધી સેવાકીય કાર્યો કરતા હોઈએ છીએ આજે, પણ સાથે સાથે જલારામ શું છે ખંભાળિયાનું ટ્રસ્ટ છે, તેમને સહયોગથી આપણે એક ફરી પાછું આ એક નવું કાર્ય કરવા મળ્યું છે કે જે અસાધ્ય જેવા ગણાતા રોગો છે એમાં એક્યુપ્રેશર દ્વારા ખૂબ સારું અને સુંદર રિઝલ્ટ મળી શકે એમ છે, એવું અમને ત્યાં ટ્રસ્ટના ટ્રસ્ટીએ જણાવ્યું હતું. નિખિલભાઈ આપણી જોડે છે, વિગતમાં એ પણ આપણને સમજાવશે. પણ સવારથી અત્યાર સુધીમાં લગભગ 301 જેટલા પેશન્ટે ભાગ લીધો છે અને કોઈ કોઈ તો એમાં એવા હતા કે વ્હીલચેર પર આવ્યા અને હસતા હસતા ડૉક્ટરે એમને દરવાજા સુધી ચાલતા વળાવ્યા છે. ત્યારે એમના પરિવારની આંખોમાં આપણે સજળ નયન જોઈ શકતા હતા કે કેટલો એની અંદર આનંદ હતો. એકાદ બે પેશન્ટ એવા હતા કે જે 6 મહિનાથી આ ચાલતા નહોતા, બેડ રેસ્ટ હતા, એમને પણ અહીંથી ચાલતા કરીને મોકલ્યા છે. તો આ ડૉક્ટરની પણ સિદ્ધિ છે અને સાથે સાથે અમારી જોડે નિખિલભાઈ છે, ઝાલા સાહેબ પણ છે, એ દરેક સહયોગીના કારણે આજે આ શક્ય બન્યું છે.
નિખિલભાઈ, રસિકભાઈ જેમ જણાવ્યું કે વ્હીલચેરમાં આવ્યા હતા અને ચાલીને ગયા, કંઈક ઓછું સમજાઈ રહ્યું છે, શું આવું શક્ય છે?
શક્ય છે. આપણે જ્યારે એલોપેથી નથી, આપણે આયુર્વેદિક સારવાર પદ્ધતિ આપણા વર્ષોથી આપણા જે પૂર્વજો જે છે એ આયુર્વેદિક પદ્ધતિથી જ ઉપચાર કરતા હતા. અને આપને ખ્યાલ હોય તો આપણે આયુર્વેદિક પદ્ધતિઓથી જ જે છે પહેલાં આ બધી સારવારો થતી હતી. તો આ કિસ્સામાં શક્ય છે.
ઇવન જલારામ અન્નપૂર્ણા ગ્રહ ચેરિટેબલ ટ્રસ્ટ આપણો આ બીજો કેમ્પ છે. ખંભાળિયામાં પણ આપણે આ જ રીતે કેમ્પ કરેલો હતો અને આજે પણ આપણે લંડનના જે એક દાતાશ્રી આપણા જે છે દિનેશભાઈ ગણાત્રા, એમના દીકરીના જન્મદિવસ જે છે આરતીબેન ગણાત્રા, એમના જન્મદિવસના નિમિત્તે આપણે ભાગરૂપે અને જે આપણું અહીંની જે સંસ્થા કામ કરે છે જે બાળકો માટે, તો આપણે એક સંયુક્ત ઉપક્રમે આ ખાસ કાર્યક્રમ એટલા જ માટે ખંભાળિયામાં દ્વારકામાં કરેલો છે કે જેનાથી આવા અસાધ્ય રોગોમાં આપણે જો જેને જેમ હમણાં રસિકભાઈએ કીધું એમ અસાધ્ય રોગોમાં ઘણા એવા પેશન્ટ હતા કે જેને કદાચ 2.5-3 લાખ રૂપિયા ઓપરેશન પેટેને ખર્ચેલા હતા, પણ અત્યારે આ બેનની જે બેઝિક ટ્રીટમેન્ટો આપી, જે દવાઓ આપી, એનાથી 100% એને સંતોષ મળ્યો છે અને ખૂબ જ સફળ એમ કે આપણે આ પ્રોગ્રામ કરી શક્યા છીએ.
નિખિલભાઈની વાત એકદમ સાચી છે કે જલારામનું નામ હોય ત્યારે સેવાકીય પ્રવૃત્તિ કેમ ન થાય. આપણી સાથે ઝાલાભાઈ પણ જોડાયા છે. ઝાલાભાઈ, આ પ્રસંગે તમે શું કહેવા માગશો?
પહેલાં તો આજે 26મી જાન્યુઆરી રિપબ્લિક ડે, વંદે માતરમ, ભારત માતા કી જય. અને આ કેમ્પ છે એ આપણે જ્યારે એલોપેથી અને ઇંગ્લિશ મેડિસિન જે એમની લિમિટેશન જ્યારે પૂરી થાય ત્યારે આ આયુર્વેદિક આપણી જે વર્ષો જૂની પદ્ધતિ છે, જે અત્યારે ચાઇના જેને સૂચક કરીને જે કહે છે, એટલે આ એટલી જૂની પદ્ધતિ છે જે આપણી ભારતની, એમને લઈને આ આખું એક્યુપ્રેશરની ટ્રીટમેન્ટથી કે જે લોકોની સારવાર સાયન્સમાં નથી, વિજ્ઞાનમાં નથી, એવા લોકોને સારવાર આપવામાં આવે છે. વધુમાં અહીંયા આયુર્વેદિક જે તેલ છે અને આયુર્વેદિક મેડિસિન છે તે પણ ફ્રી ઓફ આપવામાં આવે છે અને ખૂબ સારી કામગીરી છે કે મેક્સિમમ લોકોએ 300 જણાએ ગામના લોકોએ લાભ લીધો છે અને ખૂબ આનંદ છે.
આપણે આ વિશે એક પેશન્ટ એટલે દર્દી સાથે પણ વાત કરશું. આજ જે કેમ્પમાં લગભગ 300 જેટલા દર્દીઓએ લાભ લીધો છે, તેમાંના એક છે આપણા દ્વારકાના રહેવાસી પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, તમને શું તકલીફ હતી અને તમને આ કેમ્પમાં આવ્યા પછી કે સારવાર લીધા પછી તેનો તમારો અનુભવ શું રહ્યો?
મને ગોઠણ દુખતા હતા, પછી કમરમાં અને પગની સાઈડની ભાગમાં ખાલી ચડી રાખતી અવારનવાર. પણ 2 જ મિનિટની અંદર બેનને ટ્રીટમેન્ટ આપી, 2 મિનિટની અંદર બહાર નીકળ્યા પછી મને એમ થાય કે કાંઈ નથી.
અને આ તમને જે તકલીફ હતી તે કેટલા સમયથી હતી?
ઓછામાં ઓછા 12 મહિનાથી તકલીફ હતી, પણ અત્યારે મને એમ એક જ મિનિટમાં એમ થયું કે મને અત્યારે કાંઈ નથી.
અને તમારા જે આ સારવારનો અનુભવ છે, લોકોને શું કહેશો આ સારવાર વિશે?
આ સારવાર લેવાથી બહુ સારું એવું રિઝલ્ટ મળશે અને ખોટા પૈસા દવાખાનામાં જતા બંધ થશે.
આપણી સાથે સંગીતાબેન પણ જોડાયા છે, આપણે તેના અનુભવ પણ જાણીએ કે આ પદ્ધતિ વિશે એ શું કહેવા માંગે. જી બેન, તમે આ પદ્ધતિ વિશે તમને શું અનુભવ રહ્યો?
હા, મારા ઘરનાને પકડો. મારા ઘરનાને અમે ત્યાં લઈ ગયા ત્યારે અમને પહેલાં એમ થતું હતું એક્યુપ્રેશરમાં કે અમે મોટા ડૉક્ટરને બતાવ્યું તો એણે બહુ મોટા મોટા ઓપરેશનનું કીધું હતું, તો અમને એમ થતું હતું કે પહેલાં આનાથી સારું થશે કે નહીં. પણ અમને બે ત્રણ જણાએ કીધું કે તમે એકવાર ટ્રાય કરો એ કે, તો અમે ટ્રાય કરી. અમને 15 દિવસ અમે એક્યુપ્રેશર કરાવ્યું તો મારા ઘરનાને એમ થોડું સારું લાગ્યું, બાકી સાવ અડધી કમર અડધો ભાગ વયો ગયો હતો. તો અમે પછી 6 મહિનામાં અત્યારે મારા ઘરના ખૂબ સારું ચાલતા થઈ ગયા છે, એકદમ દોડતા થઈ ગયા છે. એવો અમને મધુબેનનો ખૂબ ખૂબ અભિપ્રાય છે. અને
અચ્છા, હું તમને એ પણ પૂછવા માંગીશ કે પહેલાં મોટા ડૉક્ટરોએ એમને શું કીધું હતું?
પેલા મોટા ડૉક્ટરે એમ કીધું હતું કે આનું ઓપરેશન મોટું આવશે, એમ કે પાછળ નસ દબાઈ ગઈ હતી અને ગાદી ખસી ગઈ હતી કમરની, એટલે આખું આ બધું અડધો ભાગ એનો ખોટો થઈ ગયો હતો, બે પગને બધું ચાલતું જ નહોતું. એટલે અમે ચાર જણા એને પકડીને લઈ જતા હતા. તો મોટા ડૉક્ટરે કીધું કે બહુ મોટા ઓપરેશન આવશે. તો મારા નાના બાબાએ કીધું કે ઓપરેશન કરાવીએ પણ રિકવરી ક્યારે આવશે એમ. તો કે એ રિકવરીની કાંઈ કે અમે જવાબદારી લેતા નથી, કે એ તો એ કે પેશાબની નળી લાઈફ ટાઈમ આવે અને લાઈફ ટાઈમ ડાયફરે પહેરાવવા પડે ને પથારી વસઈ થઈ જાય. એટલે પછી અમને આ મધુબેનનો જાણ મળી એક્યુપ્રેશરની ને અમે એને ત્યાં ગયા ને 6 મહિનામાં અત્યારે મારા ઘરના ખૂબ જ સારા હાલતા થઈ ગયા છે, વગર દવાએ, વગર ઓપરેશન, મધુબેનની દવાથી. એટલો અમને એનામાં વિશ્વાસ છે.
તો આપણે જોયું કે દર્દી અને દર્દીના સગાઓ કે તેના ફેમિલી મેમ્બર્સે પણ આ જે એક્યુપ્રેશર પદ્ધતિ છે તેને માન્ય રાખી છે, કારણ કે એવા એવા અનુભવ અમને સાંભળવા મળ્યા, જોવા મળ્યા કે જે લોકો વર્ષોથી પોતાના દર્દથી પીડાતા હતા, પરંતુ અહીં આવીને ફક્ત મિનિટોમાં તેને સ્વાસ્થ્યમાં ઘણો લાભ થયો છે. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.